નમસ્કાર મારા વહાલા ગુજરાતી મિત્રો, jagojogijago ચેનલમાં આપનું સ્વાગત છે. તો આજે આપણે વાત કરીશું કે આપણે બધા જ મંત્રોચ્ચાર કરી રહ્યા છીએ. કોઈને કોઈ માણસ કોઈ પણ પ્રકારનો મંત્ર કરતો જ હોય છે. તો આપણે જે ઈષ્ટદેવનો મંત્ર કરીએ છીએ, જે કુળદેવીનો મંત્ર કરીએ છીએ કે પછી જે દેવી દેવતાનો મંત્ર કરીએ છીએ, તે મંત્ર દેવી દેવતાઓ કે આપણા ઈષ્ટદેવ પાસે કેવી રીતે પહોંચે છે અને તે મંત્ર કામ કેવી રીતે કરે છે? તો પહેલી વાત એ જ કે પરમાત્મા શૂન્ય છે, પરમાત્મા શબ્દોથી પર છે. આ સંસારનો કોઈ પણ શબ્દ પરમાત્મા પાસે પહોંચી શકતો નથી. તો પછી આપણે કોઈ પણ મંત્ર લઈએ, કોઈ પણ ઈષ્ટનો મંત્ર લઈએ, તો શબ્દ તો ત્યાં પહોંચતો જ નથી. તો બધા જ મંત્ર શબ્દોથી બનેલા હોય છે, તો શબ્દ તો અંદર જઈ શકતો નથી અને શબ્દ ઈષ્ટદેવને મળી શકતો નથી કે પરમાત્માને પણ મળી શકતો નથી, કેમ કે શબ્દ અંદર જઈ શકતો જ નથી. તો પછી મંત્ર કેવી રીતે કામ કરે છે? તો આપણે જોઈએ કે આપણે હાઈવે ઉપર ઊભા છીએ અને માનો કે તમારે હાઈવેની સામી સાઈડે જવું છે, તો તમે જ્યાં સુધી હાઈવે ઉપર વાહન વ્યવહાર ચાલુ હશે ત્યાં સુધી હાઈવે પાર કરી શકવાના નથી. તમારે ઊભા ઊભા બે વાહન વચ્ચે જે ગેપ પડે તે ગેપનો ઇંતજાર કરવો પડે છે. અને જ્યારે બે વાહન વચ્ચે ગેપ પડે છે, મતલબ વચમાં શૂન્યાવકાશ થઈ જાય છે, વચમાં કોઈ વાહન હોતું નથી, ત્યારે રસ્તો ક્લિયર બને છે અને ત્યારે જ તમે સહેલાઈથી રોડ પાર કરી શકો છો. એવી જ રીતે મંત્રના બે શબ્દોની વચ્ચે ધ્વનિ છુપાયેલો છે, એક તરંગ છુપાયેલો છે. તે તરંગ એટલે બે શબ્દોની વચ્ચે ગેપ. ધારો કે આપણે ઓમ મંત્રનું ઉચ્ચારણ કરીએ તો આપણા મુખમાંથી અ, ઉ અને મ આ ત્રણ શબ્દો નીકળે છે, પરંતુ આ ત્રણેય શબ્દોની વચમાં એક ધ્વનિ હોય છે અને શબ્દો જીભ ઉપર છૂટી જાય છે, પરંતુ તે ધ્વનિ આપણી અંદર જાય છે અને તે ધ્વનિ અંદર જઈને આપણા આખા શરીરને ધ્વનિથી, એના તરંગોથી ભરી દેશે. તે ધ્વનિ છેક નાભી નીચે મૂલાધાર ચક્રમાં ટકરાય છે. તે ધ્વનિ અંદર જતો પેટ અને નાભી બંને અંદર જાય છે, એટલે કે પેટ સી આકારનું થઈ જાય છે અને તે મંત્રની ધ્વનિ નાભી કમળમાં ટકરાતો છેક કુંડલીની શક્તિ સુધી પહોંચે છે અને કુંડલીની શક્તિ અને મૂલાધાર ચક્ર જાગૃત થાય છે. પછી તે ધ્વનિ લોહીના એક એક બૂંદમાં મળી જાય છે. અને આવી જ રીતે જે પણ મંત્ર હોય તે બે શબ્દોની વચમાં રહેલ ધ્વનિ ધીરે ધીરે ચક્રોને જાગૃત કરતી જાય છે અને તે ધ્વનિ દ્વારા આપણી ઉર્જા સૂક્ષ્મનાળનો માર્ગ પકડે છે. તે ધ્વનિ ઉર્જાને ધક્કો મારે છે અને એ ધ્વનિના ધક્કાથી જ આપણી ઉર્જા સૂક્ષ્મ નાળમાં સાધે છે અને એ ઉર્જા ધીરે ધીરે બધા જ ચક્રોને પાર કરતી કરતી મસ્તકમાં આવે છે અને એ જ ધ્વનિ મસ્તકમાં આવતો જ મનુષ્યના તમામ પ્રકારની વિષય વાસનાઓ બળી જાય છે અને ભયમાંથી અભય થઈ જાય છે. ત્યારબાદ મનુષ્યને રાગ દ્વેષ, હરખ શોક રહેતો નથી અને ત્યારે જ મનુષ્ય બાળકની જેમ અકારણ આનંદમાં રહે છે. આપણે જોઈએ છીએ કે નાનું બાળક ઘોડિયામાં પડ્યું પડ્યું હાથ પગ હલાવતું હોય છે અને હસતું હોય છે. તે બાળક આનંદમાં હોય છે. તો શું તે બાળકે કોઈ ચૂંટણી જીતી લીધી છે? ચૂંટણી જીતી લેવાનો આનંદ છે? કોઈ ચૂંટણીમાં એને વિજય મળ્યો એનો આનંદ છે? ના, બાળકને કોઈ પ્રકારનો બાહ્ય આનંદ નથી, એનો આનંદ અકારણ આનંદ છે.
તો એવી જ રીતે આપણી ધ્વનિ જ્યારે આપણા મન શાંત થાય છે ત્યારે જ આપણો અકારણ આનંદ ઉત્પન્ન થાય છે. અને તમે જે ઈષ્ટદેવનો મંત્ર કરતા હોય તે તમારા ઈષ્ટદેવ પાસે મંત્રની ધ્વનિ પહોંચી જાય છે અને તે ધ્વનિ દ્વારા જ તમારા ઈષ્ટદેવ તમને ઓળખી જાય છે, તમારા ઉપર પ્રસન્ન થઈ જાય છે. કેમ કે તમારા ઈષ્ટદેવ પણ તે ધ્વનિને પકડીને જ તમારી પાસે આવે છે અને તે મંત્રની ધ્વનિ જ તમારું અને તમારા ઈષ્ટદેવનું મિલન કરાવે છે. એટલે જ તમે કોઈ પણ મંત્ર કરો તો તે મંત્રને શાંતિથી કરો અને મંત્રના બે શબ્દો વચ્ચે ગેપ રાખીને કરો. મંત્રના શબ્દોને લંબાવો. આપણે જોઈએ છીએ કે ઘણાય, માની લો કે ઘણાય ઓમ નમઃ શિવાયનો મંત્ર કરતા હોય છે, તો જાણે કોન્ટ્રાક્ટ રાખ્યો હોય ઓમ નમઃ શિવાયનો, ઓમ નમઃ શિવાય, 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 ઓમ નમઃ શિવાય. અરે ભાઈ, આવી રીતે મંત્ર ના કરો, મંત્રને શાંતિથી કરો. અને જેટલો મંત્ર તમે શાંતિથી કરશો, જેટલા બે શબ્દો વચ્ચે જેટલી વધારે ગેપ પડશે એટલી આપણા અંદર, આપણી નાભીની અંદર ધ્વનિ વધારે સ્પંદન કરશે. તો મંત્રનો એક નિયમ છે. માની લો કે આપણે ઓમ નમઃ શિવાયની ચર્ચા કરીએ તો ઓમને લંબાવો, નમઃને લંબાવો, શિવાયને લંબાવો. દાખલા તરીકે ઓમ નમઃ શિવાય. તમે શિવાય બોલશો એટલે તમારી નાભી પેટ અંદર જતું રહેશે. તો આ મંત્રનો પ્રકાર છે અને આ રીતે તમે મંત્રોચ્ચાર કરશો તો જ તમારો મંત્ર કામ કરશે. નહીંતર બાકી તમે કોઈ પણ મંત્ર લો, એને ઝડપી ઝડપી 120ની સ્પીડમાં તમે બોલ બોલ કરશો તો એ મંત્ર કોઈ પણ પ્રકારે કામ કરવાનો નથી. હરિ ઓમ તત્સત. આદેશના પ્રણામ.